પાલનપુર નગરપાલિકા વ્યવસાય વેરા શાખા દ્વારા બાકીદારો સામે લાલ આંખ કરી 60 ઉપરાંતના ધારકોને નોટિસો આપી તેમની પાસેથી વેરો વસૂલાત કરવાની તજવીજ હાથ ધરવામાં આવી છે. ગત વર્ષે નગરપાલિકા વ્યવસાય વેરા શાખા દ્વારા 2 કરોડ 39 લાખ જેટલો વેરો વસૂલવામાં આવ્યો છે. પાલનપુર નગરપાલિકાના વ્યવસાય વેરા શાખા દ્વારા વસૂલાત ઝુંબેશ હાથ ધરાઈ છે, જેમાં ગત વર્ષે 2 કરોડ 39 લાખ જેટલી રકમની વસૂલાત કરવામાં આવી હતી. તેમજ બાકી રહેલી અંદાજિત રૂપિયા 1 કરોડ 20 લાખ માટે વસૂલાત ઝુંબેશ તેજ બનાવવામાં આવી છે. નગરપાલિકા વ્યવસાય વેરા શાખામાં કુલ 9200 જેટલા વ્યવસાય વેરા ધારકો નોંધાયેલા છે, જેમાં ગત વર્ષે કુલ રૂપિયા 2 કરોડ 39 લાખની વસૂલાત કરવામાં આવી હતી. તેમજ અત્યારે 1 કરોડ 20 લાખ જેટલી વસૂલાત બાકી છે, જેથી અત્યારે 60 જેટલા વ્યવસાય વેરા ધારકોને નોટિસ આપી વેરો ભરવા તાકીદ કરાઈ છે. તેમજ 30 સપ્ટેમ્બર 2024 સુધીમાં વ્યવસાય વેરો ભરનારને વાર્ષિક વ્યવસાય વેરા તેમજ ચાલુ વેરાનું વ્યાજ લાગશે નહીં, પરંતુ 30 સપ્ટેમ્બર પછી વ્યવસાય વેરો ભરવામાં આવશે તો તેની પાસેથી પાછલી બાકી, ચાલુ બાકી તેનું વ્યાજ દંડ સાથે વસૂલ કરવામાં આવશે. તેમજ જે લોકોને વેરો ભરવાનો બાકી છે, સમય મર્યાદામાં પોતાનો વ્યવસાય વેરો ભરવામાં નહીં આવે તો આગામી દિવસોમાં તેમની મિલકતો સીલ કરી તેમની સામે કાર્યવાહી કરવાની તજવીજ હાથ ધરવામાં આવશે.